Rajkot મહાનગરપાલિકામાં વોર્ડ નંબર ચૌદની અંદર લલુડી હોંકરી જે આવેલી છે એ હોંકડાનો વિસ્તાર ખૂબ મોટો છે અને આ વિસ્તાર આજી નદીના કાંઠે આવેલો હોય અને જૂનો વિસ્તાર છે. આ વિસ્તારમાં અંદાજિત પિસ્તાલીસ હજાર એકસો ને એકાણું ચોરસ મીટર વિસ્તારમાં આ વિસ્તાર ફેલાયેલો છે. સ્લમ વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર હોવાથી આ વિસ્તારની અંદર નાના મોટા કાચા પાકા મકાનો પણ આવેલા છે અને ભયગ્રસ્ત મકાનો પણ લોકો ત્યાં રહેતા હોય છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારને સર્વે કરવાની કામગીરી ચાલુ છે. આ સર્વે કામગીરીમાં કુલ છસો ને ત્રેવીસ જેટલા મકાન અને ઈમલા છે કે જેને નોટિસ આપી અને સ્થળાંતર કરવાની જરૂર છે. દર વર્ષે જ્યારે ચોમાસું હોય અને પૂર આવતું હોય એવી પરિસ્થિતિ આ લલુડી હોકરીની અંદર સર્જાતી હોય છે, ત્યારે આ વિસ્તારની અંદર જે ભયગ્રસ્ત મકાનો છે એવા પરિવારોને સમાજની વાડી અથવા કોર્પોરેશનની શાળાઓ અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોય તો ત્યાં એ લોકોને ખસેડવામાં આવે છે. રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો દર વર્ષે ચોમાસું આજી નદી પૂર આવવાથી આ વિસ્તારમાં ગોઠણડૂબ સુધી પાણી ભરાય છે અને ઘરની અંદર પણ પાણી જતું હોય તો આવા પરિવારોને આવી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે અને રહેવાની ને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ વિસ્તારનો સર્વે પૂર્ણ કરી અને જે મકાનો ભયગ્રસ્ત છે એવા મકાનોને ખાલી કરી અને તે જગ્યાએ આપણે આવાસ આપી અને એ લોકોને નવા મકાનની અંદર રહેવા માટેની સગવડતા મળે તેવું કોર્પોરેશન દ્વારા સર્વે કરવામાં આવેલો છે. Rajkotમાં મહાનગરપાલિકામાં ભયગ્રસ્ત મકાનોની નોટિસ આપણે સેન્ટ્રલ ઝોનની અંદર પાંચ હજાર, વેસ્ટ ઝોનમાં બે હજાર ચારસો એકાણું, એમાં લક્ષ્મીનગર, ધરમનગર, ગોકુલનગરની અને તેમજ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરનો પણ આમાં સમાવેશ થાય છે. ઈસ્ટ ઝોનમાં એકસો ને છોતેર જેટલા આવાસનો સમાવેશ થાય છે. અને આ જે ભયગ્રસ્ત છે એ લોકોને સરકારી સ્કૂલો અથવા સમાજની વાડીની અંદર સ્થળાંતર કરી તેને રોકાણની અને ભોજનની બે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.
મારું નામ નરેશ પ્રજાપતિ છે. કેનાલ રોડ પર લલુડી હોકરી આવે છે, અહીંયા અમે પિસ્તાલીસ વર્ષથી રહી છીએ અને સરકારે અત્યાર સુધી અમને કંઈ આપ્યું નથી, મકાન કે કાંઈ આપ્યું નથી. અને અહીંયા અમને નોટિસ આપી ગયા છે અને નીચે એને જે પાણી ભરાય છે અને અહીંયા નોટિસ આપી ગયા, પણ અહીંયા પાણી ભરાય એટલે આપી ગયા. અહીંયા તો અમે કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં અને છતાંય જો સરકાર નોટિસ આપી ગયા અમને. મારી માંગ છે કે સાહેબ, મારે જવું ક્યાં?
જવું રહેવા ક્યાં જવું? અમને કઈ અત્યાર સુધી અમારી છતાં છીનીઓ છે તો અમને કઈ મકાન ફકાનની વ્યવસ્થા તો કરી નથી. ને કરે તો એ ક્વાર્ટર આપે, એ નાના નાના ક્વાર્ટર આપે, એમાં અમારી અમાવસ થાય નહીં. અમે મજદૂર માણસ છીએ, રેકડીનો ધંધો કરતા હોય, એમાં મારું કઈ ક્વાર્ટરમાં અમાવસ થાય નહીં. અમારી અપીલ એ જ છે સરકારને કે મારું મકાન પાડે નહીં, અને પાડે તો કે જંત્રી પ્રમાણે કે જે જંત્રી પ્રમાણે જે પૈસા ભરવાના થાય તો અમે ભરવા તૈયાર છીએ. અમારે વિસ્તારમાં કોઈ જાતથી અત્યારે પિસ્તાલીસ વર્ષથી કોઈ જાતનું પાણી ભરાતું નથી, કોઈ સમસ્યા નથી અહીંયા કોઈ.
વિજયાબેન. હા, અમારે દબાણ કર્યું છે, અમારે પાણી ભરાતું નથી. અમે આ ચાલીસ પિસ્તાલીસ વર્ષો ત્યાં રહી છીએ પણ પાણી ભરાતું નથી. હવે અમને નોટિસો દઈને વયા ગયા તો અમે પૂછ્યું કે અમને કેમ નોટિસો આપી, તો એ લોકો એમ કે અમારે નોકરીનો સવાલ એમ કરીને વયા ગયા છે. બીજું કાંઈ અમને કાંઈ જવાબ દેતા નથી અને પૂછી તો કાંઈ અમને જવાબ આપતા નથી. તો અમારે શું કરવું? અને નાનું એવું મકાન આપે તો અમારી હમાવસ થાય ને, એના કરતા આઈને અમને રહેવા દે, જે થાય ઈ અમે કાયદેસર કરવા તૈયાર છે. અમારે લલુડી ઓકરીમાં પાણી આવતું નથી, નીચે પાણી આવે છે, અમારે પાણી આવતું નથી. એ નોટિસ દઈને વયા ગયા. એ એમ કે છે કે અમારે નોકરીનો સવાલ, તમે ઓફિસે જાઓ, અમને અહીંયા રહેવા દ્યો, નહીતર મોટું મકાન દે. નાના કોટરમાં તો કઈ હમાવસ થાય એમ નથી. અમે એમ જ કહીશ કે રોડ રસ્તા નીકળે તો ભલે નીકળે, પણ અમને આઈને રહેવા દઈએ, અમારે એવી માંગ છે.